આ ઉમરગામ તાલુકાના સોળસુંબાનો વિસ્તાર છે, રેલવેના પશ્ચિમ બાજુનો વિસ્તાર છે, જ્યાં સર્વિસ રોડ તો બની ગયો છે, પણ એની બાજુમાં જે તમને બતાવી રહ્યો છું તે ગટરો તમે જોઈ શકો છો કે કેવી દુર્દશા થયેલી છે. આ કોની કામગીરી છે? આ કયા અધિકારીઓના હસ્તક આ કામગીરી થયેલી છે? ખરેખર એમને તો ઇનામ આપવું જોઈએ. Valsadના કલેક્ટર સાહેબે આવા કામ કરનારા અધિકારીઓને લોકોની વચ્ચે ફૂલહાર પહેરાવીને સન્માન કરવા જોઈએ, જેથી કરીને બીજું કોઈ આવું કામ કરતા 100 વાર વિચારે સાહેબ, કેમ કે આ કામગીરીમાં વેઠવાળી છે. જો કોઈ આ ખાડામાં કે સર્વિસ રોડ પર જતાં પડી ગયું અને મોટો અકસ્માત સર્જાયો તો એ જિમ્મેદારી કોની રહેશે? ચલો પડી ગયું તો ઠીક છે, પણ આવી બેદરકારી કે સુંદર મજાના રોડની તો પૂરી વાટ લગાવી દીધી છે. આ સરસ મજાનો રોડ તો બની ગયો, પણ આ સર્વિસ રોડના કારણે એટલી ખરાબ દુર્દશા થઈ છે કે લોકોને ત્યાંથી અવર જવર કરવામાં મુશ્કેલીઓ પડી રહી છે. અંધાધૂંધ અને આંખ બંધ કરીને આ કરેલી કામગીરી હાલ ચર્ચાનો વિષય બની છે. સોળસુંબાના આ વિસ્તારમાં જે ગટરો ખુલ્લી છે, ઢાંકણાઓ રાખવામાં વેઠવાળી છે. અને બીજું તો શું કહું તમને, આ જે અધિકારી હશે ને ખરેખર એ ખૂબ જ હોશિયાર હોવા જોઈએ. જુઓ તો ખરા આ રોડની ઉપર આ ચેમ્બરો ગમે તેમ અંધાધૂંધ કોઈ પણ નીતિ નિયમોનું પાલન કર્યા વગર બસ કામ પૂરું કરો. ક્યારે આમાંથી કામ પૂરું કરીને અમે આરામથી ઘરે જઈને સૂઈ જઈએ? સાહેબ, લોકોના પૈસા, ટેક્સના પૈસા વાપરો છો તો વ્યવસ્થિત વાપરો. લોકો તમને ટેક્સ આપે છે એટલા માટે આપે છે કે એમને સુવિધા મળી રહે. એવું નહીં કે એ સુવિધાના નામ પર ખાલી માત્ર ને માત્ર વેઠ વાળી જાઓ તમે. અધિકારીઓ તાત્કાલિક આ બધી વસ્તુઓ હટાવે અને આ રસ્તો વ્યવસ્થિત કરે તે ગામ લોકોની રજૂઆત છે.